હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું આણંદનો પ્રખ્યાત મગ પુલાવ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલા બાસમતી ચોખા લીધા છે અને આપણે થ્રી ફોર કપ જેટલા મગ લીધા છે. અને હવે આપણે એક બાઉલ લઈશું અને આપણે તેમાં થોડું પાણી લીધું છે અને હવે આપણે જે ચોખા લીધા છે તે બધા જ ચોખા આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે ચોખાને હાથ પાણીથી સાફ એકદમ સારી રીતે આ રીતે ધોઈ લઈશું. આ રીતે એકદમ સરસ આપણે ચોખાને ધોઈ લેવાના છે. અને હવે આમાં રહેલું આ વ્હાઈટ પાણી છે તે કાઢીને આપણે અલગ કરી દઈશું. તો મેં તેમાંથી બધું જ પાણી આ રીતે કાઢીને અલગ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને દસ મિનિટ જેવા ચોખાને પાણીમાં પલાળીને રાખવાના છે. તો તેના માટે હું અહીંયા તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આપણા ચોખા ડૂબે તેટલું આપણે તેમાં પાણી એડ કરવાનું અને હવે આપણે ઢાંકીને દસ મિનિટ તેને પલળવા દેવાના. અને હવે આપણે એક તપેલીમાં પાણી ગરમ થવા રાખી દીધું હતું અને પાણી ગરમ થઈ જાય એટલે આપણા જે મગ લીધા છે તે પણ મગ આપણે તેમાં એડ કરી અને તેને સરસ બાફી લઈશું. મગ આખા રાખવાના છે. અને હવે આપણે તેની સ્પેશિયલ ચટણી બનાવવા માટે હું અહીંયા ચાર સૂકા લાલ મરચાં લઉં છું અને હવે એને આ રીતે એક કટોરીમાં થોડું ગરમ પાણી લઈ અને તેને પલાળીને દસ મિનિટ જેવું રાખી દેવાનું અને આને ઢાંકીને દસથી પંદર મિનિટ જેવું આપણે સરસ પલળવા દઈશું. ત્યાર પછી દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા ચોખા એકદમ સારી રીતે પલળી ગયા છે અને તે એકદમ સરસ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે. તો હવે આપણે તેનો પુલાવ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક તપેલામાં સરસ પાણી ગરમ થવા રાખ્યું છે અને હવે તેમાં એક તમાલપત્રનો ટુકડો અને એક તજનો ટુકડો એડ કરીશું અને હવે આપણે તેમાં એક ડાંકલી ભરીને તેલ એડ કરીશું. આપણે આ રીતે તેલ એડ કરવાથી આપણા ભાત છે તે એકદમ સરસ છૂટા છૂટા બને છે અને એકદમ વ્હાઈટ બને છે. તો આપણે એક ડાંકલી તેમાં તેલ એડ કરી દીધું છે અને હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે તે બધા જ ચોખા આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ ચોખા તેમાં એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, એ મેં અહીંયા બધા જ ચોખા આ રીતે એડ કરી દીધા છે. તો હવે આપણે આને સારી રીતે આ રીતે ખુલ્લું બર્તન રાખી અને એકદમ સરસ ઉકાળી અને એંસી ટકા જેટલા કૂક કરી લેવાના છે. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે હવે આપણે એક ભાતનો દાણો ચેક કરી જોઈએ તો તે એકદમ આસાનીથી તૂટી જાય છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો તેના માટે હું અહીંયા એક ઝારો લઉં છું અને આ રીતે ઝારાની મદદથી આપણે આ રીતે ભાતને બધા જ કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ ભાત કાઢી અને એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. તો આ રીતે મેં બધા જ ભાતને એક પ્લેટમાં આ રીતે કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ સરસ વ્હાઈટ અને છૂટા છૂટા બન્યા છે. તો હવે આપણે આ રીતે જોઈએ તો એક બાજુ આપણા મગ પણ સારી રીતે વફાઈ ગયા છે અને એકદમ સરસ આ રીતે આખા રહે તેવા જ આપણે મગ બાફવાના છે. હું તમને દાણો બતાવું તો તે આસાનીથી તૂટી જાય છે. અને હવે આપણે આ રીતે મરચાં પલાળીને રાખ્યા છે તે પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ મરચાંને એક મિક્સર જારમાં લઈ લઈશું તેની ચટણી બનાવવા માટે તો આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે અને તેમાં આપણે જે મરચાં પલાળ્યા છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં એક આદુનો ટુકડો અને છથી સાત લસણની કળી આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને હવે આનું આપણે ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ તેની અધકચરી પેસ્ટ વાટીને તૈયાર કરી લઈશું. તો આપણે આ રીતે સરસ તેની પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પુલાવ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે અને કઢાઈમાં આપણે ચારથી પાંચ મોટી ડાકલી જેટલું તેલ લેવાનું છે. તેલ આપણે થોડુંક વધારે લેવાનું છે, કારણ કે આપણે તેમાં હજુ શાકભાજી પણ એડ કરવાના છે એટલા માટે. તો હવે આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલા માટે આપણે તેમાં થોડીક જીરું એડ કરીશું અને હવે આપણે સરસ થોડી તેમાં રાઈ એડ કરીશું અને રાઈ અને જીરાને આપણે સારી રીતે ફૂટી જવા દઈશું. તો રાઈ આપણે સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે બે મીડિયમ સાઇઝની કટિંગ કરીને ડુંગળી રાખી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ ડુંગળી સારી રીતે મિક્સ કરી દીધી છે અને ડુંગળીને આપણે સારી રીતે કૂક કરી લેવાની છે. અને ડુંગળી આપણી કૂક થઈ જાય એટલે આપણે તેમાં એક કપ ભરીને કટિંગ કરીને કોબી રાખી છે તે કોબી આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. અને કોબીને આપણે એકથી બે મિનિટ જેવું આ રીતે હલાવતા જઈ અને સારી રીતે કૂક કરી દેવાનું છે, જેથી કરીને આપણી કોબી અને ડુંગળી એકદમ સારી રીતે સોફ્ટ થઈ અને સરસ એવી કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો દોસ્તો કે કોબી આપણી કૂક થઈ ગઈ છે. તો હવે હું અહીંયા બે કટિંગ કરીને લીલા મરચાં રાખ્યા છે તે તેમાં એડ કરી દઈશું અને એક કટિંગ કરેલું ટામેટું તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે અને આપણે ટામેટાને પણ થોડા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને સરસ કૂક કરી લેવાના છે. તો આપણા ટામેટા પણ થોડા થોડા સોફ્ટ થઈ જવા જોઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ટામેટા સરસ થોડા થોડા સોફ્ટ થવા માંડ્યા છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હું અહીંયા કશામાં પણ મીઠું એડ નથી કર્યું, તો આપણે તેમાં એકદમ સારી રીતે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. અને હવે આપણે જે તૈયાર કરીને રાખી છે પેસ્ટ તે આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું મરચાંની. તો હું બધી જ પેસ્ટ તેમાં એડ કરી દીધી છે અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો આ રીતે સરસ સારી રીતે મસાલા મિક્સ કરી અને તેલને તેને તેલમાં એકદમ સારી રીતે કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેનો કલર એકદમ સરસ આવી ગયો છે અને આપણા મસાલા પણ કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં તીખાસ માટે થોડું અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું. અને હવે આપણે જે બોઇલ કરીને રાખ્યા છે ભાત તે આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું. તો આપણે બધા જ ભાત તેમાં એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા બધા ભાત એડ કરી દીધા છે અને જે મગ બાફીને રાખ્યા છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે એકદમ હળવા હાથે અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરીશું. આપણે આ એકદમ આ રીતે હળવા હાથે જ આપણે પુલાવને મિક્સ કરવાનો છે, નહીં તો આપણા પુલાવના દાણા છે તે તૂટી જશે અને ભાત આપણો સરસ તૂટી જશે અને આખો નહીં રહે એટલા માટે. તો આ રીતે મેં એકદમ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે. તમે જોઈ શકો છો, મેં જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો આપણો મગ પુલાવ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાનને એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવો આપણો આણંદનો પ્રખ્યાત મગ પુલાવ બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો સરસ એવું ખાવાની મજા પડે તેવો આણંદનો પ્રખ્યાત મગ પુલાવ તૈયાર છે. આને આપણે દહીં સાથે પણ ખાઈ શકીએ છીએ. તો દોસ્તો, તૈયાર છે આપણો આણંદનો પ્રખ્યાત મગ પુલાવ.